જૂનાગઢના ભવનાથ તળેટી વિસ્તારમાં મહાશિવરાત્રીના મેળાને લઈને સાધુ સંતોનું આગમન શરૂ થઈ ગયું છે. હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર વિસ્તાર શિવમય બની ગયો છે. આગામી અગિયાર ફેબ્રુઆરીથી ગિરનારની ગોદમાં મહાશિવરાત્રીનો મિની કુંભ મેળાનો વિધિવત પ્રારંભ થવાનો છે. આ પ્રસંગે દર વર્ષે ધૂણી દખાવી તપ, જપ અને સાધના કરનાર સાધુ સંતો આ વર્ષે વધુ સંખ્યામાં ઉપસ્થિત થયા છે. તેઓએ ધૂણી દખાવી ભગવાન શિવ અને ગુરુદત્તના ધ્યાનમાં લીન થવાનું શરૂ કર્યું છે. મહાશિવરાત્રીના પાંચ દિવસ દરમિયાન સાધુ સંતો તેમજ દિગંબર સંતો મેળામાં આકર્ષણનું કેન્દ્ર બનશે. લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ભવનાથ મહાદેવના દર્શન કરવા ઉમટી પડશે તેવી ધારણા છે. જિલ્લા વહીવટીતંત્ર તેમજ રાજ્ય સરકાર દ્વારા મેળાને ભવ્યાતિ ભવ્ય બનાવવા માટે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સુરક્ષા વ્યવસ્થા અને સુવિધાઓને ધ્યાનમાં રાખીને તંત્ર સતર્ક છે.
હર હર મહાદેવના નાદ સાથે મહાશિવરાત્રી મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ પ્રારંભ થશે. આપણે અત્યારે ભવનાથ તળેટીમાં આવ્યા છે. અત્યારે સાધુ સંતો ધૂણી દખાવી છે. આ વખતે જેમ કે મહાશિવરાત્રી મેળાને મહાશિવરાત્રી મેળાને આપણે મિની કુંભનો દરજ્જો મળ્યો છે. ત્યારે આપણે જોઈએ જોઈએ કે અત્યારે સાધુ સંતો જે છે ધૂણી દેખાવી છે અને હજારોની સંખ્યામાં સાધુ સંતો આવે તેવી શક્યતાઓ છે. અત્યારે આપણે ભવનાથ વિસ્તારમાં છીએ. ભવનાથ વિસ્તારમાં આપણે જોઈએ કે અત્યારે ધૂણી દખાવી છે સાધુ સંતોએ. આપણે જોઈ શકીએ કે મહાદેવ મહાદેવની સાધના, આરાધના અને તપ જપ સાથે આ મેળાનો પ્રારંભ થશે. અગિયાર ફેબ્રુઆરીના સવારે નવ વાગે ધ્વજારોહણ થશે. ત્યારબાદ ત્યારબાદ જે લોકો માટે મેળો ખુલ્લો મુકાશે. આપણી સાથે અત્યારે સાધુ સંતો જોડાઈ ગયા છે. આપણે તેમની સાથે સીધી વાત કરશું કે મહાશિવરાત્રીનો મેળો આવી રહ્યો છે અને મિની કુંભનો પણ દરજ્જો મળી રહ્યો છે, તો કેવી સાધના અને આરાધના છે?
બસ, શુભ શુભકામના. પહેલી મેની કુંભમાં તો અમને શુભ શુભ સામગ્રી મળી છે. સરકાર તરફથી જે જોડાયેલા છે, આ ધોરણા મળ્યા છે, બરાબર, અને સપોર્ટ કરે છે સરકારી, બરાબર. તો અમારો નાગા બાબાનો એમ કહેવાનો છે કે સદાય સુખી રહો હંમેશા કે લીએ અને આનંદ કરતા રહો, બસ. અને સનાતન સનાતન ધર્મ અને જાગૃત કરો.
આપણે ધૂણ ધૂણી ધૂણી દખાવવાનો શું મહત્વ છે આપણે?
બસ, ધોણી દુકાન તપ કરવાનો છે, સાધના કરવાની છે. જે દત્ત ભગવાન છે, અમારા મહાદેવ ભગવાન છે, શિવનો ભગવાન, એના સાધના કરીને બેસવાના છે. અમે અમે લોકો બધાય મતલબ નાગા બાબા. પછી અમારે શિવરાત્રિ આવશે ત્યારે શાહી સ્નાનમાં અમે સ્નાન કરશો મરઘી કુંડમાં. મરઘી કુંડમાં સ્નાન કરીને બહાર નીકળશો અને પોતા પોતાના આશ્રમે વ્યા જશો. ઓમ નમો નારાયણ, જય દ્વારકાધીશ. રત્નાપુરી અમારું નામ, અમારું નામ છે રત્નાપુરી ગુરુજી શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર કૃષ્ણાનંદપુરી મહારાજ, દ્વારકા.
તો આ હતા આપણે ભવનાથમાં સાધુ સંતો સાથે આપણે વાત કરી. તેમણે પણ એવું જણાવવામાં આવ્યું છે કે અગિયાર તારીખથી પંદર તારીખ સુધી મહાશિવરાત્રીનો મેળો ચાલશે અને ત્યારબાદ મહાશિવરાત્રીના દિવસે રવેડી છે, શાહી સ્નાન અને ત્યારબાદ મેળાની પૂર્ણાહુતિ થશે. Meet Buddhbhatti, B India news, Junagadh.